નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપનું હાર્દિક સ્વાગત છે મારી ડિસ્ટન્સ લર્નિંગ ચેનલમાં. આજે આપણે સમજીશું ધોરણ છ વિષય અંગ્રેજી નવા પાઠ્યપુસ્તક આધારિત Unit number two Manners Matterનો part number twelve. તો શરૂઆત કરીશું વોકેબ્યુલરી એટલે કે શબ્દ ભંડોળના પેજ નંબર ટ્વેન્ટી ફોરથી. એમાં ફર્સ્ટ ક્વેશ્ચન છે મેચ એ વિથ બી, એટલે કે એને બી સાથે જોડો. તમને અહીંયા ટેબલ આપેલું છે, એમાં એને બી સાથે જોડવાનું છે. તો પહેલાં આપણે એ સમજી લઈએ. સ્કોલર એટલે કે વિદ્વાન, બોટમેન એટલે કે નાવડિયો અથવા નાવિક, રો એટલે કે નાવ ચલાવવી, શોર એટલે કે કિનારો, સ્ટોર્મ એટલે કે વાવાઝોડા સાથે વરસાદ આવવો, ગ્રેટફુલ એટલે કે આભારી, ઇમ્પોર્ટન્ટ એટલે કે મહત્ત્વનું. હવે આપણે બી પાર્ટ જોઈ લઈએ. A person who rows a boat, વ્યક્તિ છે કે જે નાવ ચલાવી શકે અથવા તો નાવ ચલાવે છે. સમથિંગ that matter એટલે કે એવી એક મેટર છે જેને કંઈ ઇમ્પોર્ટન્ટ હોય. સ્ટ્રોંગ વિન્ડ એન્ડ રેન એટલે મજબૂત પવન સાથે વરસાદ આવો. થેન્કફુલ એટલે આભાર. Move a boat using oars, oars એટલે હલેસું, તો હલેસા સાથે બોટને ચલાવી, નાવડીને ચલાવી. The land near water એટલે કે પાણીની નજીકની જમીન. A person who studied a lot એટલે કે એવો વ્યક્તિ કે જે ખૂબ જ ભણવામાં નિપુણ હોય અથવા તો ખૂબ જ ભણે. તો આપણે એક એક કરીને એનો જવાબ આપણે આન્સરમાં જોઈશું. એમાં ફર્સ્ટ છે ફર્સ્ટ છે સ્કોલર. સ્કોલરની અંદર આવશે જી, એટલે કે a person who studied a lot. Second નંબરનું છે કે બોટમેન. બોટમેનની અંદર આવશે a person who rows a boat, એટલે કે એવો વ્યક્તિ છે કે નાવ ચલાવી શકે. થર્ડ છે એમાં છે રો એટલે કે નાવ ચલાવી. Move a boat using oars એટલે કે હલેસા વડે નાવ ચલાવી. ફોર્થ છે એની અંદર આપેલું છે શોર એટલે કે કિનારો, જેમ આન્સર આવશે the land near water એટલે કે પાણીની નજીકનો જે જમીન છે એને કહેવાય કિનારો. ફિફ્થ છે સ્ટોર્મ એટલે કે વાવાઝોડું, એની અંદર આવશે સી એટલે કે સ્ટ્રોંગ વિન્ડ એન્ડ રેન એટલે કે વધારે પવન સાથે જે વરસાદ આવે એ. સિક્સ્થ છે એની અંદર છે ગ્રેટફુલ, એનો આન્સર આવશે કે ડી એટલે કે થેન્કફુલ એટલે કે આભારી. અને સેવન છે ઇમ્પોર્ટન્ટ. ઇમ્પોર્ટન્ટ એટલે કે એની અંદર આવશે બી, સમથિંગ that matter કે જે એકદમ મહત્ત્વનું હોય. ત્યાર પછી એમાં સેકન્ડ ક્વેશ્ચન છે Make words using the last letter of the previous word, એટલે કે તમારે શબ્દ બનાવવાના છે અને એ કેવી રીતે બનાવશે તો આપણે એક્ઝામ્પલ જોઈ લઈએ.
તો પહેલો એક્ઝામ્પલમાં એક શબ્દ છે બિગેન. હવે બિગેનની અંદર જે લાસ્ટ લેટર છે એ કયો છે? એન. તો એનથી આપણે શબ્દ બનાવવાનો છે નાવ. હવે જે નાવ છે એનો જે લાસ્ટ લેટર છે ડબલ્યુ, એ ડબલ્યુથી બનાવવાનો છે એક શબ્દ જે આપણે બનાવીએ છીએ વ્હાઇટ. પછી જે વ્હાઇટ બન્યો એ વ્હાઇટનો જે લાસ્ટ લેટર છે એનાથી આપણે નવો વર્ડ બનાવ્યો એલિફન્ટ. એટલે કે જે પણ શબ્દ છે, જે કે બિગેનનો લાસ્ટ લેટર જે છે એ એન છે, તો એનથી બનાવ્યો નાવ. નાવનો જે લાસ્ટ લેટર છે એ ડબલ્યુ, ડબલ્યુથી આપણે બનાવ્યો વ્હાઇટ. વ્હાઇટનો લાસ્ટ લેટર ઈ છે, જેનાથી બનાવ્યો આપણે એલિફન્ટ. તો આપણે આવી રીતે લાસ્ટ લેટર જે છે એના આગલા શબ્દનો, બરાબર, આગલા શબ્દનો જે છે, આ શબ્દ પહેલાંનો છે એનો લાસ્ટ લેટર છે એનાથી આપણે શબ્દ બનાવતા જવાના છે. તમે તમારી રીતે આમાં બનાવી શકો છો. તો એમાં ફર્સ્ટ છે હન્ટર. તો હન્ટરની અંદર જે લાસ્ટ લેટર કયો છે? આર. તો આરથી આપણે બનાવ્યો રેબિટ. પછી રેબિટની અંદર જે લાસ્ટ લેટર છે ટી, તો ટીથી બનાવ્યો ટાઈગર. પછી ટાઈગરની અંદર લાસ્ટ લેટર છે આર, તો આરથી બનાવ્યો રેટ. તમે તમારી રીતે આમાં શબ્દો બનાવી શકો છો. એસ્કેપનો જે લાસ્ટ લેટર છે ઈ, જેનાથી બનાવ્યો ઈગલ. ઈગલનો લાસ્ટ લેટર છે ઈ, જેનાથી આપણે બનાવ્યો એલિફન્ટ. ને એલિફન્ટનો જે લાસ્ટ લેટર છે ટી, જેનાથી આપણે બનાવ્યો ટ્રી. ટૂંકમાં મિનિમમ આપણે ત્રણ બનાવવાના છે. જે તમને શબ્દ આપ્યો છે એનાથી આપણે ત્રણ શબ્દ બનાવવાના છે. થર્ડ છે કેચ. કેચમાં લાસ્ટ લેટર છે એચ, જેનાથી બનાવ્યો આપણે હેટ. હેટથી ટી લાસ્ટ લેટર છે, જેનાથી આપણે બનાવ્યો ટ્રેન. ટ્રેનનો લાસ્ટ લેટર છે એન, જેનાથી બનાવ્યો આપણે નોઝ. આપણે એવા શબ્દો બનાવવાના છે જેનો મિનિંગફુલ અર્થ હોય. ફોર્થ છે એમાં કન્ટિન્યુ છે, લાસ્ટ લેટર છે ડી, જેમાંથી આપણે બનાવ્યો છે ડોગ. ડોગનો જી છે, જેનાથી આપણે બનાવ્યો ગેટ. ગેટનો ઈ છે, જેનાથી બનાવ્યો આપણે ઈગલ. લાસ્ટ છે એલિવેટર. એલિવેટરનો લાસ્ટ લેટર છે આર, જેનાથી આપણે રેટ બનાવ્યો. રેટનો લાસ્ટ લેટર ટી છે, જેનાથી આપણે ટાઈગર બનાવ્યો. ટાઈગરનો લાસ્ટ લેટર આર છે, જેનાથી આપણે બનાવ્યો રોડ. એના પછીની જે એક્સરસાઇઝ છે એમાં છે fill in the blanks with the most appropriate words given in the bracket, એટલે કે કૌંસમાં આપેલા યોગ્ય શબ્દની મદદથી ખાલી જગ્યા પૂરવાની છે. તમને કૌંસના શબ્દો આપેલા છે તો એ વારાફરતી આપણે જોવાનો પ્રયત્ન કરીશું. એમાં ફર્સ્ટ વર્ડ છે બોટમેન, એટલે કે નાવડિયો. ત્યાર પછી કે છે સ્વીમ એટલે કે તરવું, સ્ટોર્મ એટલે કે વાવાઝોડું, રો એટલે કે નાવ ચલાવીને, સ્કોલર એટલે કે વિદ્વાન.
એમાં first fill in the blanks છે. The blank needed to cross the river. આપણે જે સ્ટોરી સમજી હતી એ સ્ટોરીને આધારે આમાં ફિલ ઇન the blanks છે. તો કોને નદીને પાર કરવાની હતી? વિદ્વાનને, એટલે કે સ્કોલરને. આપણે કૌંસમાંથી સ્કોલર લેવાનું છે. તે પ્રમાણે આપણે બીજી ખાલી જગ્યા પૂરીએ. સેકન્ડ છે, The blank took him across the water in his boat. બરાબર? તો જે પાણીની અંદર જે છે એ નાવ ચલાવીને કોણ લઈ ગયું હતું? તો કે બોટમેન, એટલે કે નાવડિયો. એના પછીનું છે, A strong blank made the boat shake. એટલે મજબૂત શું આવ્યું હતું જેનાથી બોટ હલી ગઈ હતી? તો કે વાવાઝોડું, એટલે કે સ્ટોર્મ. એના પછીનું છે, The boatman asked if the scholar knew how to blank. એટલે કે નાવડિયાએ સ્કોલરને પૂછ્યું હતું, બરાબર, પેલા વિદ્વાને પૂછ્યું હતું કે એને કેવી રીતે કંઈ આવડે છે કશું? તો શું આવડે છે? શેના માટે કીધું હતું? રો, એટલે કે બોટને ચલાવવા માટે, બરાબર? તો how to row. અને લાસ્ટ છે, The boatman began to blank the boat. એટલે કે બોટમેન હતો, નાવડિયો હતો, એને શું કર્યું? બોટને શું કરી? ચલાવવાની સ્ટાર્ટ કરી, તરવાની સ્ટાર્ટ કરી, બરાબર? તો આ રીતે તમારે સારા અક્ષરે, સુંદર અક્ષરે તમારે લખવાનું રહેશે. ધન્યવાદ.